om namah shivaya, har har Mahadev. Shiv ભક્તો, આજે હું તમને મહાશિવરાત્રિની પૂજા ક્યારે પ્રારંભ થઈ તેના વિશે વાત કરું. શિવ ભક્તો, એક સમયની વાત છે, બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ વચ્ચે વિવાદ થાય છે. બ્રહ્માજી કહે છે કે મેં આ પૃથ્વીનું સર્જન કર્યું એટલા માટે હું મોટો છું, અને વિષ્ણુ ભગવાન કહે છે કે આ જગતનું સંચાલન હું કરું છું, હું તમારાથી મોટો છું. શિવ ભક્તો, ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે આ વિવાદ યુગો યુગો સુધી ચાલે છે. જ્યાં ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુનું યુદ્ધ ચાલતું હોય છે ત્યાં ભગવાન શિવજી, આદિ અનાદિ શિવજી એક અગ્નિસ્તંભ રૂપે પ્રગટ થાય છે. આ યુદ્ધ કરતાં કરતાં ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા બંને એકબીજા સાથે સંવાદ કરે છે, વાત કરે છે કે આ આપણા બંને વચ્ચેના યુદ્ધમાં આ ત્રીજું કોણ પ્રગટ થયું? આ અગ્નિસ્તંભનો તાગ મેળવવા માટે, આ અગ્નિસ્તંભનો છેડો જોવા માટે ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં જાય છે અને ભગવાન બ્રહ્મા આકાશ માર્ગે જાય છે, પણ તેને તેનો છેડો મળતો નથી. પાતાળ લોક સુધી ગયા પછી ભગવાન વિષ્ણુને છેડો મળતો નથી એટલે તે પાછા આવી જાય છે. પણ અહીં ભગવાન બ્રહ્મા જૂઠું બોલે છે અને કેવડાને સાક્ષી રાખે છે. અહીં જૂઠું બોલવાને હિસાબે ભગવાન બ્રહ્માજીનું એક મસ્તક ભગવાન શિવજી કાપી નાખે છે અને બીજી બાજુ કેવડાને પણ શ્રાપ આપે છે કે તારી પૂજા મારે શિવલિંગ ઉપર નહીં થાય. શિવ ભક્તો, આ બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન વચ્ચે ભગવાન Mahadev, ભગવાન શિવજી એક સ્તંભ રૂપે, એક અગ્નિસ્તંભ રૂપે પ્રગટ થયા. તે અગ્નિસ્તંભ જ ધીમે ધીમે શિવલિંગમાં પરિવર્તિત થયું છે અને જ્યારે તે શિવલિંગનો પૂજાનો પ્રારંભ થયો તે જ મહાશિવરાત્રિ છે. શિવભક્તો, અહીં ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા વચ્ચે વિવાદ પૂર્ણ થાય છે અને ત્યાર પછી જ આ શિવલિંગ પૂજાનો પ્રારંભ થાય છે. ત્યાર પછી શિવભક્તો, ભગવાન વિષ્ણુએ વિશ્વકર્માને આજ્ઞા કરી અને તેણે શિવલિંગ તૈયાર કર્યા અને દેવોને તેમના અધિકાર અનુસાર અર્પણ કર્યા. અને શિવભક્તો, હવે હું તમને વાત કરું છું કે ભગવાન વિષ્ણુના આદેશથી વિશ્વકર્માએ કોને કેવું શિવલિંગ આપ્યું, કયા દેવતાઓને કેવું શિવલિંગ આપ્યું. તો શિવભક્તો, ઇન્દ્ર દેવતાને માણેકનું શિવલિંગ આપ્યું, કુબેરજીને સુવર્ણનું શિવલિંગ આપ્યું, ધર્મરાજને પીળા મણીનું શિવલિંગ આપ્યું, વરુણને શ્યામ મણીનું શિવલિંગ આપ્યું, ભગવાન વિષ્ણુને પોતે નીલમનું શિવલિંગ મળ્યું, બ્રહ્માને સોનાનું શિવલિંગ મળ્યું, વસુઓને ચાંદીનું શિવલિંગ અપાયું, અશ્વિની કુમારોને પિત્તળનું શિવલિંગ અપાયું, દેવી લક્ષ્મીજીને સ્ફટિકનું શિવલિંગ અપાયું, આદિત્યને ત્રાંબાનું શિવલિંગ અપાયું, સોમને મોતીનું શિવલિંગ અપાયું અને સૂર્યનારાયણને હીરાનું શિવલિંગ આપ્યું. બ્રાહ્મણોને માટીનું શિવલિંગ અપાયું, મય દાનવને ચંદનનું શિવલિંગ અપાયું, નાગોને પરવાળાનું શિવલિંગ અપાયું, યોગીઓને ભસ્મનું શિવલિંગ અપાયું, યક્ષોને દહીંનું શિવલિંગ અપાયું, બાણાસુરને પારાનું શિવલિંગ અપાયું. શિવભક્તો, આવી રીતે આપણી પાસે શિવલિંગ આવ્યું અને આવી રીતે શિવલિંગ પૂજાનો પ્રારંભ થયો.
જે લોકો મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરે છે, ભગવાન ભોળાનાથનું પૂજન કરે છે, તેના સર્વ પાપો નાશ પામે છે અને તેની મનની મનોકામના પણ ભગવાન શિવજી પૂર્ણ કરે છે. શિવ ભક્તો, બને તો તમે પણ મહાશિવરાત્રિના દિવસે શિવ પૂજા કરવા જાજો, શિવલિંગની પૂજા કરવા જાજો અને ભગવાન મહાદેવને રીઝવજો. તેની પાસે યાતના કરજો, પ્રાર્થના કરજો કે સર્વ જીવને સુખી રાખે. પોતાના પરિવાર માટે કંઈક માગજો, પોતાના માટે કંઈક માગજો અને સર્વ જીવોનું કલ્યાણ માગજો. અને હા શિવ ભક્તો, વિડીયો ગમે તો બીજા લોકોને શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો. બધાને om namah shivaya, har har Mahadev, મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા.